આપણે આજ આવી ગયા છીએ વાડીએ, પોગી ગયા છીએ. આપણે અહીંયા ગાડી મેક દઈએ હવે સાઈડમાં. એ ગારો ફૂકા કેડો તે હવે ગારો ગારો જ થઈ ગયો. ગાડી આમાં હાલે આમાં જ ને કેમ હાંકવી ગાડી? વરસાદ એવો પડ્યો બહુ. એ આમાં હાથી હાંકવાના બાકી છે, પણ ગારો ફૂકાય પછી થાય ને. રોજ બોજ હાલી ગયેલા છે. સારો લુધા ને થોડુંક ગાવરી ગયું તો ખોલું કરી નાખ્યું તો ફૂકાઈ જાય. અહીંયા આપણે અહીંયા હોય તો ઘણો ભરાઈ ગયો. આ ઉપર જ છે. આ પોપિયામાં તો થોડાક જ પોપિયા છે, પણ એક આપણા વ્યવસાયની કેટલો ભર્યો લાડ બધો. આપણે જઈએ આજ તો એ તડકો નીકળે થોડોક, નકર તો હમણાં વરસાદ ચાલુ જ હતો. તો આ એક પોપિયો છે. જો આ પોપિયો આપણે કેટલો ભર્યો, મોટા મોટા કેવા પોપિયા છે. તો કેટલા પોપિયા, એક અહીં બીજો પોપિયો છે. અહીંયા જો તડકાના ઓલા થાય નહીં, તડકાના તવાઈ જાય, ડાઘા પડી જાય. અને આમ ઢાંકી દો. આપણે આ બીજો બ્લોક પાછો બનાવી છે. જો અહીંયા પોપિયા છે, એ બધા પોપિયા એ કાચા છે, એ પાકશે થઈ જાય કઈ બધા પોપિયા પાકશે. વરસાદ એટલો પીડ્યો ને બધું કાંઈ નુકસાન બહુ આવી. નાના પોપિયા તો હોય ગયા, એક પોપિયો તો અહીં ફસાઈ ગયો. આ બે આંબા છે, પછી ઓઇલ પર સોંપેલા છે બે ત્રણ નાના નાના, ઓઇલ પર દેખાતા છે. આપણે એની પર જઈએ વાડીમાં ડુંગળી કેવી છે જોઈ. ડુંગળી ત્યાં વરસાદ બહુ પીડ્યો તે ડુંગળી છે વહી ગઈ. હા, બાફિયા જેવો હા બધું થઈ ગયું પીળું પીળું બધું બાફિયો લાગી ગયો.
વરસાદ જ બહુ એવો પીડ્યો, એક ધારો અઠવાડિયું દસ દી વર્યો. એવા જાય ફૂલ બાકાજી બોલાવે એમ કવાય એટલે બે રેસક થઈ ગયું. વેલપા ખેતર રીતે અમારે મોટર ચાલુ કરેલી, હું બી પાણી જવા દીધું. વેલપા આગળ તમને બતાવું, એની પર જાઉં છું. ગારો ખૂટી જાય છે આમ તો. આપણે વેલપા જવું એ એની પાસે ચાલી જઈ. આ કવો તો આખો ભીરો હાવે હાવ, એટલે આટે કઈ પાણી પી ગયો ને એમ જો પોસું પડી ગયું. હા, ઓલા બે આ કવામાં હાવ પાણી, ઓલા કવામાં મોટર મેકેલી છે આપણે, અહીં પાણી જાય છે, બતાવો આપણે. એટલે આમાં બહુ ગારો થઈ ગયો, હાવે હાવ રેસક છે અહીંયા, પૂછતા જઈએ આમાં. તો અહીંયા આપણે મોટર ચાલુ કરી, આમ પાણી કાઢી છે તો ભરાઈ જાય, એટલે બહાર પાણી આવવા મળે ને એટલે મોટર ચાલુ કરી દઈએ. હજી પાણી ચાલુ જ છે આમ. ઓલી બીજી મોટરનું પાણી આવે છે આપણે ઓલી પાસે. તો આ બધું પાણી આવે, કવર ભરાઈને સલકાઈને માથેથી પાણી આવે. હવે આપણે વહી જઈએ પાછા ઝૂંપડીએ. મારા બ્લોકમાં બિના રહેજો. આપણે આ પોગી ગયા છે અહીં ઝૂંપડી પાસે. જોઈ શકો છો પાછા પોપિયાની હતું એનું પાછું આવી ગયું. એમ બહુ ગારો હતો એ તો સપ્લાય ગારો ગારો હતો. આપણે અહીંયા આવી ગયા છીએ આપણે ઝૂંપડીએ. તો હવે આપણે બ્લોકને અહીં એન્ડ કરી દઈએ. તો હવે મળ્યા પછી બીજા બ્લોગમાં. તો આ બધા આપણી ઝૂંપડી છે, અહીંયા બે અટાણે. તો હવે આપણે મળ્યા બીજા બ્લોગમાં. તો બ્લોગ અમારો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતાજી.